નેત્રંગ પંથકમાં સપ્ટેમ્બર માસના મેઘરાજાએ 2 દિવસનો વિરામ લીધા બાદ હવામાન ખાતાની આગાહી લઈને નેત્રંગ નગર સહિત પંથકમાં મેઘરાજાએ તારીખ 3ના રોજ સાંજના દેખા દીધા બાદ રાત્રિએ ફરી ધાબા નાખી ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી દીધી હતી. જ્યારે તારીખ 4ના રોજ સવારના 8 કલાકથી લઈને સાંજના 4 કલાક સુધીના 60 એમએમ 2.5 ઇંચ વરસાદ વરસતા પંથકમાં ભરના જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. નેત્રંગ નગરપાલિકા નેત્રંગ વાલિયા રોડ પર આવેલા સરકારી કોલેજ ખાતે નાળાની સુવિધા વર્ષોથી નહીં હોવાના કારણે બપોરના સમયે કોલેજ છૂટવાના સમયે 12થી 2ના સમયગાળા દરમિયાન 46 એમએમ 1.75 ઇંચ વરસાદ વરસતા કોલેજ રોડ પર પાણીનો ઘસમસતા પ્રવાહ પસાર થતા 200 જેટલા વિદ્યાર્થીઓ તેમજ કોલેજ સ્ટાફ ફસાતા તેઓને રેસ્ક્યુ કરવા માટે નેત્રંગ મામલતદાર કચેરીના નાયબ મામલતદાર રિંકલબેન વસાવા અને સ્ટાફ, તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ પવાર, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હિરેન્દ્રસિંહ દેશમુખ, તલાટી ભીમસિંહ વસાવા સહિત લોકો મદદે દોડી આવ્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયતના ટ્રેક્ટરોમાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને હેમખેમ લાવવામાં આવ્યા હતા. મેઘરાજા ધમાકેદાર શરૂઆતને લઈને અમરાવતી નદી સહિત પંથકની નદીઓમાં ધોધપૂરની સ્થિતિ જોવા મળી હતી. તે સમયે મેઘરાજ સતત વરસી રહ્યા છે. નગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈને નુકસાનની બાબતમાં કોઈ જ સમાચાર પ્રાપ્ત થયા નથી. તારીખ 4ના રોજ સાંજના 4 વાગ્યા સુધીમાં મોસમનો કુલ વરસાદ 1154 એમએમ 46.5 ઇંચ. નાની સિંચાઈ હેઠળ આવેલી ધોલી પિંગુટ બલદેવદેવ ડેમ પાણી ભરપૂર આવક ચાલુ રહેતા ત્રણેય ડેમો ઓવરફ્લો થયા છે.